Rajkot જિલ્લા ધોરાજીની સ્થાનિક પોલીસે 1 કિલો ગાંજો ઝડપી પાડ્યો. ગાંજાનો જથ્થો સપ્લાય થાય એ પહેલા જ ગાંજા સાથે એક યુવાનને પકડી લેવામાં આવ્યો છે. ઉપલેટા તરફથી એક યુવાન ગાંજાનો જથ્થો લઈ અને dhoraji તરફ આવી રહ્યો હોવાની પોલીસને બાતમી મળી હતી. બાતમીના આધારે એક બાઇક ચાલક યુવાનને રોકી પૂછપરછ કરતા 1 કિલો ગાંજો ઝડપાયો. ધોરાજીના નવનિયુક્ત પીઆઈ રવિ ગોધમ સહિતની ટીમોએ કામગીરી હાથ ધરી હતી. કુલ 26,000ના મુદ્દામાલ સાથે એક યુવકને ઝડપી પાડવામાં આવ્યો છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.